અહીંયા અમે પાર્થની સાથે રહીએ છીએ. તે હાર્ડિંગ વે છે. એમના મકાનનો આગળનો રસ્તો છે. અહીંયા હું તમને અહીંયા ક્રિકલેન્ડ યાની કે કેનેડામાં કેવા લાકડાનું મકાન હોય એ બહારનો ભાગ હું તમને બતાવું છું. જુઓ, અહીંયા લાકડામાંથી બનેલા આવા મકાન હોય. અહીંયા 56 નંબર છે, પછી 58 નંબર આવે છે. હવે અમે રહીએ છીએ પાર્થનું મકાન જે રેન્ટ ઉપર રાખેલું છે, એનું મકાન આવી ગયું. આ બહારનો ભાગ છે, તમે જુઓ છો. 60 નંબર. અહીંયા બહાર સાયકલ છે, હું ચલાવું છું એ સાયકલ. અહીંયા કચરા પેટીઓ બે હોય. આ પગથિયા ઉપર ફ્લાવર પોટ મૂકવામાં આવેલા છે. મોર્નિંગ. અહીંયા બાજુવાળા એક માજી છે. 60 નંબર. બહારથી કંઈક આવું દેખાય છે. જોવા ભાઈ, આ બીજો માળ છે. બહારથી કંઈક આવું લોકેશન છે. આવ્યા પછી ભાઈ જુઓ, પહેલાં તો સ્ટોરેજ છે બધું. અહીંયા કપડાં છે, શૂઝ મૂકવાનું સ્ટોરેજ. અંદરથી કંઈક આવું દેખાય મકાન. સોફા છે બેસવાના. ખુરશી છે. આ ડ્રોઈંગ રૂમ છે, બેઠક રૂમ, ટીવી છે. માતાજીનો મોકલો છે, ભગવાનનો. અહીંયા સરસ મજાનો પાર્થનો સ્ટેચ્યુ છે, જુઓ. અહીંયા મિતનું પણ સ્ટેચ્યુ છે, ઘડિયાળ લગાવેલી છે. અહીંયા એક સરસ મજાનો વોલ પીસ પણ બનાવેલો છે. આ બેઠક રૂમ પછી અહીંયા ફ્રીજ, સામે કિચન. આ કિચન છે ભાઈ, જુઓ. અહીંયા રસોડું છે, ફિલ્ટર, પાણીનું ફિલ્ટર. અહીંયા અહીંયા ઇલેક્ટ્રિક સગડી જુઓ, આવી ઇલેક્ટ્રિક સગડી હોય, લાઇટથી ચાલતી સગડી. અત્યારે દાળ ભાત બની રહ્યા છે. આવી ચાર બર્નરવાળી સગડી હોય. સરસ. અહીંયા કિચનમાં વોશ બેસ હોય ડબલ, એક બાજુ ગરમ પાણી આવે, એક બાજુ ઠંડુ પાણી આવે. વાસણ પણ અહીંને ધોઈ નાખવાના. અહીંયાથી પાછળનો ભાગ છે, જુઓ. પાછળના ભાગમાં પાછળનો ભાગ કંઈક આવો દેખાય છે. અહીંયા થોડી ખુલ્લી જગ્યા છે, બેસવાની વ્યવસ્થા છે. આવી ખુરશીઓ પણ ચાર છે. અહીંયા જુઓ, થોડા ધાણા વાવ્યા અમે, ધાણા વાવ્યા છે. જુઓ, ધાણા થઈ જશે. ક્રિસમસ ટ્રી એક વાવેલી છે. જુઓ, અહીં એક ટમેટી વાવેલી છે. પાછળનો સ્ટોર છે. દરેક મકાનમાં પાછળના ભાગે આવો સ્ટોર આવેલો હોય, વધની વસ્તુ અહીંયા મૂકવાની. જુઓ, અંદર બધી વસ્તુ પડી હોય. આવું કંઈક પાછળનો ભાગ છે, જુઓ. આજુબાજુના મકાન પણ ડબલ માળના છે. દરેકનું અલાયદું મકાન હોય. આ અંદર આવે છે. પછી મેં તમને આ પાછળનો ભાગ બતાવ્યો. કિચન છે. અહીંયાથી એક નીચે જવાનો બેઝમેન્ટ, એટલે એમ કે ભોંયરું.
બસ એટલું. નીચે.
જુઓ, નીચે પણ એક બેડરૂમ છે. નીચેનો ભાગ ધીરે ધીરે હું નીચે ઉતરી રહ્યો છું. બેઝમેન્ટ છે. લગભગ દરેક મકાનમાં આવી વ્યવસ્થા હોય છે. જુઓ, આ એક નીચેનો રૂમ છે, બેડ. અમારી સુટકેસો પડી છે. અત્યારે અહીંયા મિતને નીચે રહેશે, પણ અત્યારે ઇન્ડિયા ગયા છે.
જો ભાઈ, નીચે કંઈક આવું છે, વોશ બેસિન છે, ફરીથી એક સ્ટોર રૂમ. નાહવાની કંઈક આવી વ્યવસ્થા છે. અહીંયા જો વોશિંગ મશીન, આ બધું રેન્કમાં જ મળી જાય. પછી કપડાં ડ્રાય કરવાનું મશીન છે આની અંદર. બરાબર, આ ઉપરનો ભાગ છે. આ અમે અત્યારે જે રહીએ છીએ ઉપરનો બેડરૂમ છે. સ્ટોરેજ છે, કબાટ તમે જોઈ રહ્યા છો. વોશ બેસ, અહીંયા થોડું આવી વ્યવસ્થા છે, સ્ટોરેજ. નાવાનું ટબ છે. જો બેડરૂમ છે, જો પાર્થને રહેશે. અંદરથી કંઈક આવું સરસ બેડ છે. Room, bedroom, storage. સામે એક બીજો બેડરૂમ છે દિશાનનો. આ ભાઈ નીચેનો બેઠક રૂમ. હવે પરત આવી ગયા. બેઠે બેઠે કંઈક આવું લોકેશન છે રૂમમાં. તો બસ અહીંયા હવે 20 દિવસ બાકી છે. હવે અમે ઇન્ડિયા 20 તારીખે ફ્લાઇટમાં જવા નીકળીશું, ત્યાં સુધી અહીંયા જ રહીશું. Thank you. Okay.